હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. તક્ષશિલા કાંડ નામના કાંડ થયો હતો, એમાં 22 જેટલા વિદ્યાર્થીઓ બળીને ખાખ થઈ ગયા હતા. આ હતભાગી સંતાનોના પિતાઓ આજે પણ ન્યાય માટે ઝૂરી રહ્યા છે, સુપ્રીમ કોર્ટ સુધી ધક્કા ખાઈ રહ્યા છે અને દેશની સિસ્ટમથી કંટાળી ગયા છે. હું તમને એક એવા પિતાને મળાવીશ, એ પિતા દીકરીને ન્યાય મળે તેના માટે બધું કરી છૂટવા તૈયાર છે. આવો હું તમને એક આ દીકરીના પિતાને મળાવું, તેમની વાત, એમની ન્યાય માટેની લડત છે એ જોયા જેવી છે. ચાલો હું તમને મળાવું.
છેલ્લે એને પછી ના પાડી કે હવે તમે નહીં આવતા, હવે હું નહીં બચી શકું. પછી એનો અવાજ બંધ થઈ ગયો અને ફોન એમને એમ ચાલુ રહી ગયો. વાત નક્કી કરી હતી કે જ્યાં સુધી અમને આ કેસનો ચુકાદો ના આવે અને ન્યાય ના મળે ત્યાં સુધી અમે અસ્થિ વિસર્જન નહીં કરીએ. આજની તારીખે અસ્થિ અમારા બાળકોના અમારા ઘરમાં છે.
હું આજે આવી ગયો છું સુરતમાં. મારી જોડે છે દિનેશભાઈ. એમની દીકરી 5 વર્ષ પહેલા તક્ષશિલા એક અહીં કાંડ થયો હતો, એટલે કે સળગ્યા હતા, વિદ્યાર્થી સળગી ગયા હતા અને એમાં મૃત્યુ પામી. આ 5 વર્ષની સિસ્ટમમાં હજી પણ આ લોકોને ન્યાય નથી મળ્યો. આ પિતાને આપણે પૂછીએ કે શું છે સિસ્ટમ, દેશની સિસ્ટમમાં કેવી રીતે ચાલે છે, ન્યાય માટે ક્યાં ક્યાં ગયા, શું કર્યું, શું કર્યું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારે તમને પૂછવું છે કે તમે આ ન્યાય માટે કેટલી જગ્યાએ ગયા, તમને કેવું પૂછ્યું? તમે તો એક 8 પાસ માણસ આવી સિસ્ટમમાં લડ્યા છે, તમે અત્યાર સુધીનું તમારું શું કહેવા છે?
ન્યાય માટે અમે કોઈ દરવાજો બાકી રાખ્યો નથી જે ન ખખડાયો હોય. જ્યાં જરૂર લાગીને તમામ અમને જ્ઞાન હોય કે ના હોય બધી જ જગ્યાએ અમે જઈ આવ્યા છીએ. સુપ્રીમ કોર્ટ, ટ્રાયલ કોર્ટથી માંડી સેશન કોર્ટથી માંડીને સુપ્રીમ કોર્ટ સુધી લડ્યા છે. એ રીતે જોઈએ તો ન્યાય બહુ લેટ છે. 5 વર્ષથી હજી ટ્રાયલ ચાલુ છે કેસ.
પણ હું તમને એમ પૂછું કે આ જે આખી આમાં જે બાળકો મૃત્યુ પામ્યા છે એ એના મા બાપ તો બધા તો સામાન્ય પ્રકારના છે, આપણે બધું જોઈએ બરાબર, તો એ બધું આખી સિસ્ટમમાં બધા લોકો સંગઠનમાં લડે છે કે કઈ રીતે છે?
હા, અમે 22 પરિવારો છીએ. 22 બાળકોના મોત થયા હતા એ વખતે.
હા,
22 પરિવારો બધા નિમ્ન મધ્યમ વર્ગના માણસો છે. કોઈને કોઈ મોટી આવક છે નહીં અને પોતાનું પેટ કાપીને બધાને ભણાવતા હતા એવા લોકો જ છે. કોઈને કોઈ કાયદાકીય જ્ઞાન કે કોઈ પોલીસ સ્ટેશનમાં ક્યારેય કોઈ પગથિયું ચડ્યા નહોતા એવા માણસોની હારે આ વસ્તુ બની હતી.
પણ આજની તારીખે પણ એક અંદરથી એક એવી આગ છે કે નહીં, આ વસ્તુ ન થવી જોઈએ અને વારંવાર કેમ થાય છે, એ એક જઝ્બો લઈને અમે લડીએ છીએ કે ભાઈ અમારા બાળકો હારે થયું તો હવે પછી શાયદ અમે મહેનત કરી તો કોઈ હારે ના થાય, એ અમારા બાળકોની કુરબાની લેખે ગણાય. એની માટે અમે સિસ્ટમ સામે આજથી આજ દી સુધીમાં દિન રાત જોયા વગર લડીએ છીએ.
તમે આ રાજકોટની આપણી ગોજારી ઘટના બની, તમે મને ઊંઘ ન આવી રાતે, તો ખરેખર તમારો વલોપાત
એ તો જેને જેની હારે બન્યો એને જ ખ્યાલ હોય કે એ વખતે શું પોઝિશન હતી. રાજકોટમાં જે પરિવારો રાત્રે રઝળપાટ કરતા હતા ત્યાં તો ડીએનએ ટેસ્ટ કરવા સુધીની વાત આવી ગઈ હતી કે ભાઈ એ પછી તમને બોડી મળશે. અને મને તો એ ખ્યાલ નહીં કે આ લોકોએ કઈ રીતે બોડી બધાને સોંપી છે, કારણ કે વાત એવી આવી હતી કે 800 ડિગ્રી તાપમાનમાં લોખંડની ઇંગલો પણ ઓગળી ગઈ હતી, તો બોડી તો ક્યાંથી રહ્યા હશે. એટલે એ જે સિસ્ટમ હોય આપણે એની સામે સવાલ નથી ઉઠાવતા, પણ છતાંય એટલી ક્રૂર મોત તો ઘટના દુર્ઘટના જીવન મરણ ઉપરવાળા હાથમાં છે, આપણે કઈ એમાં કરી ન શકીએ. છતાંય એટલી ક્રૂર મોત તો કોઈને ના જ મળવી જોઈએ. અને એ આપણા કુદરત આવી મોત ન આપે, આપણા વાંકે જ આ બધું થાય છે, બાકી કુદરત આવી ક્રૂર છે જ નહીં. એટલે અમારે એક એવો અભિયાન અમે ચલાવ્યું છે 22 પરિવારોએ કે અમારે હારે જે બન્યું એ બીજા હારે ના બને, પણ છતાંય વારંવાર વારંવાર 5 વર્ષમાં અનેક ઘટનાઓ એવી બની કે કાળજું કંપાવી દે છે.
મેં આ સમાજ જીવનમાં લોકો તમને આ ઘટના બની ગઈ પછી તમારા પ્રત્યેનો અભિગમ સમાજ જીવનમાં કેવો છે, રાજકીય નેતાઓનો કેવો છે અને આ સુરતવાસીઓનો કેવો છે? તમને સુરતવાસીઓ જોઈ તો?
સુરતવાસીઓનો તો હજી ભરપૂર લાગણી છે જ અમારી હારે, સંવેદના પૂરેપૂરી છે. આમ સામાન્ય માણસો તો અમારથી કનેક્ટેડ છે, એ લોકો એમ માને કે અમારા જ બાળકો હતા, એ રીતે વર્તન કરે છે. પણ રાજકીય લેવલે તો કાંઈ નહીં, શૂન્ય છે, સંવેદનહીન માણસો બેઠા છે રાજકારણમાં. અને કદાચ એવી ભારતની સિસ્ટમ હશે કે ભાઈ એવા હોય એ જ માણસો રાજકારણમાં હાલે. આપણે આગળ દાખલા બની ગયેલા છે, વાજપેયીને આપણે બીજી વાર નહોતો ચાન્સ આપ્યો, તો પછી બીજા નેતાઓને ક્યાંથી આપી? સંવેદનહીન એકદમ નફટ નેતા હોય ને એને જ આપણે મત આપીએ છીએ અને એને ચૂંટીને મોકલીએ છીએ, એટલે આ વસ્તુ થાય છે. એમાં પબ્લિકનો કદાચ દોષ હશે કે તમે માણસ જોયા વગર આપી દો છો મત, એને પછી મત આપીને પછી પૂછતા નથી કે આવું બધું બને છે શું કામ, કોઈ સવાલ કરવા વાળો કોઈ અત્યારે રહ્યો નથી. અમે હર પ્લેટફોર્મ પર અમે સવાલ પૂછીએ છીએ, અમને સવાલ પૂછવા દેવામાં નથી આવતા.
કે આ કેમ વારે વારે થાય છે, તમે આની માટે શું કર્યું? તક્ષશિલા બન્યું પછી 5 વર્ષમાં જો ન્યાય મળી ગયો હોત અને એકચ્યુઅલી જે જિમ્મેદાર છે, જવાબદાર છે, એને જો સજા થઈ હોત તો મારું માનવું છે કે આ ઘટનાઓ થોડા અંશે અટકે ખરી. અને ડર, કુદરતનો ડર લાગવો જ જોઈએ અધિકારીઓને કે આ હું આ સાઈન કરું છું તો આ સાઈન મારી કંઈક માણસોના જીવ લેશે, આ મારથી ન કરાય.
એ ઘટનામાં તમને કેટલા લોકો લાગે કે આ એટલા લોકોને કારણે આટલા લોકોનો જીવ ગયો? એક પાધરના દીકરીના બાપ તરીકે તમે એક આમ જસ્ટિફિકેશન કેટલું કરો, ન્યાય રીતે કે હું જોઉં છું?
જો જવાબદારી તો કોર્ટ નક્કી કરશે.
હમ.
અમારા કેસમાં 14 આરોપીઓ છે.
અચ્છા.
મહાનગરપાલિકા, ફાયર બ્રિગેડ વાળા, પછી દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ, પ્લસ ટ્યુશન ક્લાસીસનો માલિક, કબજેદાર અને બિલ્ડિંગના બિલ્ડરો.
હમ. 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 અચ્છા.
ટોટલ 14 આરોપીઓ છે.
હમ.
અત્યારે 14 14 જામીન ઉપર છે.
હમ.
એનો તો એ વાત અલગ છે, ચાલો એને સજા થશે, પણ જે નથી, જે એકચ્યુઅલી જિમ્મેદાર હતા ને આ ચાર્જશીટમાં નથી આવ્યા એવા મોટા અધિકારીઓ, હું તો ત્યાં સુધી કહું કે કલેક્ટર, કમિશનર, આઈએસ, આઈપીએસ ની જવાબદારી નક્કી નહીં કરો ને ત્યાં સુધી આ બનાવો બનતા રહેશે.
હમ. હમ.
રાજકોટમાં પણ શું થયું, ડિસમિસ નથી કરતા,
એ જ છે. સામાન્ય
બદલી કરી દીધી.
ટ્રાન્સફર કરી
તો એ લોકો ક્યાંથી સુધરવાના છે?
સબક શીખે એ વાત
એને તાત્કાલિક અસરથી ઘરે બેસાડો, એની વિરુદ્ધ પુરાવા એક્સ્ટ્રા કરીને એને જ પણ એફઆઈઆરમાં ડાયરેક્ટ નામ લખો ને, કેમ ન આવે?
નથી.
હું અહીંયા આ બિઝનેસ લઈને બેઠો, મારી નીચે જેટલા વર્કરો કામ કરતો એ કોઈ ભૂલ કરે તો જવાબદારી મારી છે, હું ચટકી ના શકું ને,
હા, બરાબર,
સીધી વાત છે.
સીધી વાત છે. પછી આ તમે અત્યારે જે પરિવાર જે લોકો બાળકો ગયા, ઓફ થઈ ગયા, મરી ગયા, એમાં જે અસ્થિ વિસર્જન હજી કર્યા નથી, ન્યાય માટેની એટલી તટસ્થતા છે.
હા, એ વખતે અમે અસ્થિ યાત્રા આખા શહેરમાં કાઢી હતી.
હમ.
20-22 બાળકોના અસ્થિ એક ટ્રકમાં રાખી અને આખા શહેરના અમારા વિસ્તારમાં બધે ફેરવી હતી.
હમ.
અને એ વખતે એક વાત નક્કી કરી હતી કે જ્યાં સુધી અમને આ કેસનો ચુકાદો ના આવે અને ન્યાય ના મળે ત્યાં સુધી અમે અસ્થિ વિસર્જન નહીં કરીએ. આજની તારીખે અસ્થિ અમારા બાળકોના અમારા ઘરમાં છે.
તમારી દીકરી આમ એક ઘટના બની ગોજારી, પછી છેલ્લે ક્યારે મળી હતી કે પપ્પા આમ તમે?
છેલ્લે બપોરે આ 4 વાગ્યા ઘટના બની હતી. હું બપોરે અહીંથી જમવા ગયો હતો.
હા, ચાલો અહીં જતા ત્યારે?
હા, આ ફેક્ટરીએ જ બેઠો હતો.
હમ.
બપોરે જમવા ગયો, એણે મને પીરસ્યું, છેલ્લી થાળી મને એ પીરસી અને પછી ટ્યુશન ક્લાસમાં જવા નીકળી.
હમ. હમ.
અને 4 વાગે એનો ફોન આવ્યો કે અહીંયા આગ લાગી છે, જલ્દી આવો તમે.
હમ.
આ છેલ્લી મુલાકાત હતી.
અને અહીંથી ઘટના જે લોકેશન છે કેટલા કિલોમીટર છે?
અહીંથી લોકેશન છે લગભગ 4 કિલોમીટર જેવું છે.
અચ્છા.
સતત મારો ફોન, એને ફોન કર્યો એટલે ફોન સતત મારો ચાલુ હતો. મેં કીધું ફાયર બ્રિગેડ નીચે આવી ગયું છે એટલે ગભરાતા નહીં, તમને બચાવી જ લેશે.
હમ.
આપણે તો વિશ્વાસ હોય ને કે ભાઈ આપણે ટેક્સ ભરી છે, આપણા ટેક્સના પૈસે મહાનગરપાલિકા એટલી બધા મોટા મહાનગરપાલિકા ચાલે છે, તો કાંઈક તો એની પાસે વ્યવસ્થા હશે ને.
હા. હમ. હમ.
પણ ત્યાં ગયા ત્યાં સુધી મારો ફોન ચાલુ હતો. છેલ્લે એને પછી ના પાડી કે હવે તમે નહીં આવતા, હવે હું નહીં બચી શકું. પછી એનો અવાજ બંધ થઈ ગયો અને ફોન એમને એમ ચાલુ રહી ગયો. આ છેલ્લી વાતચીત.
સપનું શું હતું યશવીનું સપનું શું?
એ એક ફેશન ડિઝાઇનર બનવા માંગતી હતી. કપડા સાથે, હું પણ કપડા સાથે જોડાયેલો માણસ છું.
અચ્છા.
અત્યારે હું મારે સાડી, હા, તો એનું એક સપનું હતું કે હું કપડાની ડિઝાઇન હું કરીશ ને તમે વેચજો એમ.
કપડા.
આ એક એનું ડ્રીમ હતું.
હમ.
એની માટે એ ત્યાં જાતી અને ફાઇન આર્ટ્સના કોર્સ હતા, એટલે એનો કેનવાસ ઉપર તો એનો હાથ બહુ જ સારો ચાલતો. અત્યારે પણ એના ચિત્રો મારી પાસે આખું કલેક્શન પડ્યું છે.
હા.
પણ એના કપડા ઉપર થોડું ઓછું આવતું કે હું થોડાક દિવસ એક મહિનો જઈ આવું એટલે મારો હાથ બેસી જાય, પછી કોલેજ મારી ચાલુ થઈ જાય, પછી ટાઈમ નહીં મળે મને.
હમ.
એટલે એટલા માટે અહીંયા જતી, શીખવા જતી.
અચ્છા, શીખવા જતી. આમ બીજા મિત્રો મંડળમાં કે એના ફ્રેન્ડ સર્કલ કે ક્યારે તમારે મુલાકાત થાય તો તમને એમ જીવનમાં કુદરત ઉપર એવું થાય કે આપણે એવું થયું કે માણસની એવી લીધે આપણે બધું આવું.
એ તો થાય જ ને, એની હારે ભણતા અને જે બચી ગયેલા બાળકો છે એ બધા જ્યારે મળે ત્યારે બધી વાત કરે.
હા.
એની હારે લગભગ 18-16 બાળકો જે ઉપરથી પડ્યા ને નીચે આવ્યા અને નાની મોટી ઈજા થઈ એ બચી ગયા.
બરાબર.
હા, એ બધા હારે જ ભણતા, એક સ્કૂલમાં હતા, એક એ બધા એક ટ્યુશનમાં હતા. આજની તારીખે મળવાનું થાય, કેસ બાબતે કોર્ટે ભેગા થાય, આ તે, તો એ બધી વાત કરે કે ભાઈ કેવું હતું, હું હતું, બધું અંદરનું.
તમે એક ઓલો પ્રશ્ન કરેલો કે અમને બી પૂછવામાં આવ્યું કે અમને બી એવું કહેવામાં આવ્યું કે તમારા ત્યાં આવી વ્યવસ્થા નહોતી, સીડી નહોતી, તમારા મા બાપને તમને એમ કટઘરામાં ખડા રાખીને આવી વાત કરેલી.
હા, એ જ્યારે વિટનેસ તરીકે અમને બોલાવવામાં આવ્યા કોર્ટમાં, તો વાલીઓના વારો આવ્યો એટલે પહેલો જ વારો મારો હતો.
હમ. હમ. તમારો.
હા, પહેલો જ મને ઉભો રાખ્યો.
હમ.
એટલે સામેના વકીલો તો શું છે, એ તો બિઝનેસ ધંધાદારી વકીલો, એને તો એનું કામ છે એ.
હા.
એટલે કેસને મેનિપ્યુલેટ કરવા માટે એ ગમે એવા સવાલો કરે.
હમ.
એટલે અમને અમારા સ્ટેટમેન્ટમાં એવું હતું કે ભાઈ એક જ સીડી હતી એ દેખીતી હતી અને લાકડાની હતી, ત્યાં જ આગ લાગી એટલે આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો.
હા, એ તો હતી.
એક્ઝિટ એન્ટ્રી અલગ હોત તો બાળકો ના બસ, તો બાળકો એટલે બધી જાનહાની ના થાત, એવું અમારા સ્ટેટમેન્ટોમાં અમે આપ્યું હતું.
તો બસ.
કારણ કે હું ત્યાં અંદર જઈ આવેલો.
હા.
એટલે સામે વાળા વકીલે તરત જ સવાલ કર્યો, તમને એટલી બધી ખબર છે તો તમારા બાળકોને ત્યાં મોકલવા હું કામ જોઈએ? તમારે તમને ખબર હતી કે આવું ત્યાં થાય, આવું આવું થાય, આવું આવું છે, અત્યારે બધી ખબર પડે છે તમને, તો તમને એ વખતે ખબર ના પડી, તમારે કામ મોકલવા જોઈએ? આ એનો સવાલ હતો.
અચ્છા.
પણ કોર્ટમાં અમે ન્યાય ઉપર અમને ભરોસો છે એટલે અમે બિલકુલ વિચલિત થયા વગર શાંતિથી જ જવાબ આપ્યો.
અચ્છા.
નકર એ વખતે એક બાપની વેદના, જેમ રાજકોટમાં કીધું ને કે બહાર નીકળે એટલે બધાને મારી નાખીશ, એ અમારા અંદર એ આક્ષેપ છે.
હા. હા, કે કોઈ બહાર નહીં.
પણ અમે આપણે એક સિસ્ટમથી બંધાણેલા છે. રાજનેતાઓ કદાચ ન્યાયની ખિસ્સામાં લઈને ફરતા હશે, આપણે નથી. આપણે ન્યાય પાળવાનો છે, આપણે લોકતંત્ર જીવતું રાખવાનું છે. એટલે અમે એ વસ્તુ નથી બોલતા. બાકી બધાના મનમાં, અમારા નહીં, સુરત શહેરના કોઈ પણ સામાન્ય માણસ પૂછી દો, બધાને અત્યારે દિલમાં એમ જ છે કે આ લોકો બહાર તો નીકળવાનો જોઈએ ને, બહાર નીકળે તો મારી નાખવા જોઈએ, એવું એને કામ કર્યું છે. પણ એ ન બોલાય. હું તો એમ કહું, કોઈ પણ માણસને કાનૂન કાયદો હાથમાં લેવાની કોઈને સત્તા નથી. આપણે ન્યાય તંત્ર ઉપર ભરોસો રાખવો જોઈએ. લેટ તો લેટ ન્યાય મળશે અમને, એની માટે અમારી લડત છે. પણ એવી વાત કરવી કે ન્યાય આ હતો અને આ તમે કેમ કર્યું, તો એક્સિડન્ટો રોડ ઉપર જ થાય છે, તો પછી રોડે નીકળાય જ નહીં ને.
એક
તમને ખબર છે યાર, આપણે રોડે નીકળે છે ને એક્સિડન્ટ થાય છે, તો ઘરે જ રહેવાય ને. એ વકીલો જે પ્રશ્ન કરવા વાળા હતા એ રોજ કોર્ટ રૂમમાં આવે છે, કોર્ટની બિલ્ડિંગમાં આવે છે. અમારો કે સુરતની કોર્ટ હશે 8-10 માળની હશે, એને ખબર છે યાર કેટલા રિસ્ટર સ્કેલ ઉપર અર્થક્વેક આવશે તો એ બિલ્ડિંગ ઊભું રહેશે, એને ખબર છે. તો રોજ તોય રોજ જાય છે ને. તો એ સવાલ એ બે મતલબનો જ સવાલ હતો. પણ ઠીક છે, એ લોકો એનું કામ કરે છે, અમે અમારું કામ કરીએ છીએ. જોઈએ હવે આગળ શું ન્યાય થાય છે.
તમને શું લાગે, હજી આ કેસ કેટલા વર્ષમાં ન્યાય મળશે?
અમારી ચાર્જશીટ 8000 પાનાની ચાર્જશીટ બનાવી છે પોલીસે, ક્રાઇમ બ્રાન્ચ. એમાં 251 વિટનેસો નાખ્યા છે.
હા,
એમાંથી લગભગ 150 ઉપરના વિટનેસો અત્યારે લઈ લેવામાં આવ્યા છે.
થઈ ગઈ છે બંધ.
આ જુબાની બધાની તો નથી થઈ, પણ અમુક જે સિમિલર હોય એને ડ્રોપ કર્યા હોય, મેન મેન હોય એને લે છે કે ભાઈ અમારા 22 પરિવારો છે તો અમારે 5 વાલીઓના જ લીધા, એ રીતે.
હા, અલગ ડિફરન્સ. અચ્છા, હા હા, કે ટાઈમ ઓલા લીધે.
પછી કોર્ટ ના પાડે કે ભાઈ આ બધાને એક જ સરખું બયાન આવતું હોય તો ડ્રોપ કરી દે.
હા,
એ રીતે 150 ઉપર અત્યારે થઈ છે. પણ અમને આશા છે ત્યાં સુધી મેક્સિમમ 1.5 વર્ષ 2 વર્ષ હજી ચાલશે એવું લાગે છે અમને. એ પહેલા તો કોઈ આશા છે નહીં. કદાચ રાજકોટમાંથી જ્ઞાન લે સરકાર અને ફાસ્ટેગની રચના કરે, ડે ટુ ડે ચલાવે, આવા કેસો સ્પેશિયલ કોર્ટમાં નાખે તો અમને આશા છે.
હમ. અને તો થાય.
અમે માંગણી કરી હતી ફાસ્ટ ટ્રેક કરવાની અને ડે ટુ ડે ચલાવવાની. અમને કોર્ટના કેસના ભારણના નામે અમારી અરજી રિજેક્ટ કરી છે.
અચ્છા, પછી આપણે ત્યાં તક્ષશિલા હોય કે મોરબી હોય કે રાજકોટ, આવી ઘટના બને. ગુજરાતમાં ઘણી વખત બનતી હોય છે. પ્રજા બિચારી રડી કકડીને ઊભી થઈ જાય. પણ આમ તમે લોકોની સંવેદના વિશે શું કહો છો? લોકો થોડાક પહેલાના જમાનામાં તો સત્તા ઉપર સિંહાસન ડોલી જતા, મોટા મોટા જુવાર થતા, આંદોલન થતા, રોષ ફાટી નીકળે. આજે તો થોડોક ટાઈમ પછી બધું વિસરાઈ જાય છે. હું બી જોઈને સામેથી ઇન્ટરિયા કરી લઉં, પછી લોકો પછી નથી કઈ મગજમાં દિલમાં એમ નથી લેતા.
અત્યારે જેમ પબ્લિકને એક શોર્ટ લોસ મેમરી છે કે જ્યારે બનાવ બને 2-4 દિવસ આ થાય તે થાય હો હા થાય બધું થાય, પછી જેમ જેમ સમય જતો જાય એમ બધા ભૂલતા જાય, જેની હારે બન્યું એને એકને જ યાદ રહેશે, બાકી બધા પોતપોતાની, અને એ સ્વાભાવિક હશે, કુદરતી હશે. હું એમ નથી કહેતો કે કેમ ભૂલી જાય. અત્યારે સમય જ એવો થઈ ગયો છે, પોતાનું પેટ ભરવા માણસો દોડા દોડી 24 કલાક કરવી પડે છે, એમાં બીજાની તકલીફ તો ક્યાં કોઈને દેખાવાની છે. પણ જેની જવાબદારી છે, આપણે જેને જવાબદારી મૂકી છે એ લોકો ભૂલી જાય છે ને, એટલા માટે આ બનાવ બને છે.
અચ્છા,
પબ્લિકને માણસોને તો પોતાને પેટ ભરવા હાટુ દોડવું પડે, કદાચ ભૂલી જાય તો એને માફ છે, એના સંતાનોને એને પાળવા પોસવાના હોય.
ચાલે, હા
પણ જે એકચ્યુઅલી જેની જવાબદારી છે, જે પગાર લેશે આના માટે કે પબ્લિક જાતે ન કરીએ કે એ સિસ્ટમને સુધારવા હાટુ આપણે સરકારો ચૂંટીએ છીએ, સરકારો દવ કરતી બંધ થઈ ગઈ છે, એટલે આ બનાવ બનવાના છે.
હા,
પૈસા સિવાય કોઈ મતલબ છે નહીં કોઈ હારે, પૈસાથી બધું ચાલે છે. જેની પાસે પૈસા એને ન્યાય એના ખિસ્સામાં છે. અમે બધા સામાન્ય માણસો છે, અમે 2 દિવસ કોર્ટે જાય ને તો અમારે તકલીફ પડી જાય ઘર ચલાવવાની.
અચ્છા,
છતાંય 5 વર્ષથી એક પણ તારીખ સેશન કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી એક પણ તારીખ અમે ચૂક્યા નથી. 5 વર્ષની અંદર 200 થી 300 વાર હાઈકોર્ટમાં હું જઈ આવેલો છું. તમામ તારીખે ત્યાં હાજર રહી છે અને આજની તારીખે હજી લડીએ છીએ.
તો આપણે એવું એક ગુજરાતના નાગરિક તરીકે એવું માનીએ કે ભાઈ આ લોકોને જલ્દી ન્યાય મળે. દેશની સિસ્ટમ, રાજકીય નેતા ભલે ગમે એમ કહેતો, પણ જે ન્યાયતંત્ર છે એ અમને ન્યાય આપે અને પ્રજા જે અધિકારીઓ છે એ કંઈક શીખે, બોધપાઠ લે કે ક્યાં સુધી આ રીતે એ નિર્દોષ લોકોનો ભોગ લેતા રહેશે. ગોઝારી ઘટના ગુજરાતમાં દર 6 મહિને, 8 મહિને, વર્ષ દિવસે બને છે અને આવા અનેક માતા પિતા હશે જેમને આખી જિંદગી વ્યર્થતામાં, એમના યાદોમાં, એમની ન્યાયતંત્રના ધક્કામાં ગુમા કાઢી મુક કરતા હશે. હું એવું માનું છું કે આપણે બી એક માત્ર ને માત્ર ભૂલી ના જઈએ, વિસરી ના જઈએ કે ખાલી ટાઈમ પાસ ના સમજીએ. આપણે પોતાની જવાબદારી છે કે કંઈક આપણું બી પોતાનું છે એવું આમ ફિલિંગ કરીએ તો મને એમ છે કે બેટર રહેશે. જે લોકોને સત્તા મળી છે, હોદ્દો મળ્યો છે, એમનો ઉપયોગ કરે અને જેમની પોતાની નિષ્ઠા છે, જે કામ કરવાનું છે કામ કરે, તો મને એમ લાગે કે આવી ગોઝારી ઘટનાઓ નહીં બને. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.